નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતના વાલક અબ્રામા રિંગ રોડ પર હીટ એન્ડ રનની ઘટના બની છે. એક કાર ચાલકે પૂરપાટ ઝડપે પોતાની કાર ચલાવી 6 ઈસમોને અડફેટે લીધા હતા, જે અકસ્માતમાં બે સગા ભાઈઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટનામાં આ પૂરપાટ ઝડપે કાર ચલાવનાર આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીનું નામ જયમીશ ભીમગરાડિયા છે. આ કારમાં આરોપી સહિત અન્ય 4 લોકો સવાર હતા, ત્યારે એ પૈકી એક મહિલા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ તમામ લોકોએ નશો કર્યો હતો કે કેમ તે પણ પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાને લઈને પંથકમાં ચકચારી મચાઈ જવા પામી હતી અને આ આરોપી સામે આક્રોશ પણ જોવા મળ્યો હતો. આ આરોપીઓ પૂરપાટ ઝડપે ગાડી ચલાવી હતી અને ગાડી ડિવાઈડર કૂદી સામે લગ્નમાંથી આવતા પરિવારને અડફેટે લીધો હતો, જે પરિવારમાંથી કેટલાય લોકોને ઈજાગ્રસ્ત પહોંચી હતી. સમગ્ર ઘટનાને નજરે જોનાર ઈસમ પણ આ અંગે જણાવ્યું હતું. શું કહે છે આ પ્રત્યક્ષદર્શી એ જોઈએ.
મારું નામ મહેશભાઈ જીવરાજભાઈ સાપોલિયા અને આ ઘટના ગઈકાલે સાંજે જે ઘટના ઘટી તેમાં મારા બે સગા મોટા બાપાના દીકરા જે ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા અને એમાં એની સાથે બીજા ત્રણ વ્યક્તિઓને પણ ત્યાં કચડી મારવામાં આવ્યા. આ લોકો બેફામ ગાડી ચલાવી જે લોકોએ, અને એ લોકોએ ડ્રિંક્સ પણ કરેલું હતું એવું કહે છે, નશામાં હતા અને રોંગ સાઈડમાં સામેની સાઈડ ઉપર ગાડી ચલાવીને આ લોકોને અકસ્માત, ગંભીર અકસ્માત કરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. એટલે સાહેબ, આ લોકો પાછળ કડીથી કડી સજા થવી જોઈએ કે જેથી કરીને આ જનતાઓને, પબ્લિકને પણ ખ્યાલ આવે કે આવા લોકો માટે સુરત જાગૃત છે. અને હું કમિશનરશ્રીને પ્રાર્થના કરું છું, મારા ભાઈ સાથે થયું છે એવું કોઈ સાથે નહોતું.
મારું નામ છે અશોકભાઈ અને જે એક્સિડન્ટ થયું એનો ભાઈ છું. એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ભાણેજને, ત્રણેયને વાગેલું છે. ગંભીર ઈજા થયેલી છે અને હેમરેજ થઈ ગયેલું છે. તો આ લોકો લગ્ન પતાવીને અમે ઘરે જ આવતા હતા સાથે, તો સામેની સાઈડથી રોંગ સાઈડથી ફૂલ ઝડપે કાર આવી અને એમની રાઈટ સાઈડમાં રોંગ જતા હતા, એક ડિવાઈડર કુદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા થઈને એમાંથી બે જણા તો એમ કહે છે બધા કે ડેથ થઈ ગઈ. આ લોકો મારે બેનને ને બધાને માથે વાગેલું છે અને ભાણેજને ને હાથને મારા પટેલને પગે ને આ બધે વાગેલું છે. ફ્રેક્ચર છે, બધાને ફ્રેક્ચર જ છે અને મગજમાં એ 100 130ની સ્પીડમાંથી 20-30ની એવું કહે છે બધા ત્યાં જોવાવાળા બધા.
સ્પીડમાં કેટલી સ્પીડમાં હતી ગાડી?
પૂર ઝડપે જ આવતી હતી કાર.
કેવી સજા થવી જોઈએ?
આ લોકોને તો હું એમ કહું છું કે સમાજમાં ને બધે દાખલો બને એ રીતની કડકમાં કડક સજા થવી જોઈએ. મારે તો એટલી માંગ છે.
ગાડીની સ્પીડ તો હતી, પણ કેટલી હોય એ બહુ ખ્યાલ ન હોય, પણ સ્પીડ તો હતી.
તમે કઈ બાજુ જતા હતા?
હું આપણે પુલ ઉતરીને આવતો વરાછા મેન રોડ બાજુ.
ક્યાં કોણ કોણ હતું તમારી સાથે?
મારી વાઈફ, મારો છોકરો.
ક્યાં ક્યાં ઈજા થઈ છે તમને?
હે?
તમને ક્યાં ઈજા થઈ છે?
મને પગે ઈજા થઈ છે.
કેટલી સ્પીડમાં હતી સામેની ગાડી ફોર વ્હીલ?
સામેની ગાડી તો સ્પીડમાં હોય તો એટલે આવી રીતે ઉડાડ્યા હોય ને, ઈજા થઈ હોય ને.
કઈ રીતે અકસ્માત થયો હતો, કંઈ વર્ણન કરી શકો તમે? આ કાર કઈ રીતે આવતી હતી, કંઈ યાદ છે તમને?
કાર ગાડીના અડી પછી ખબર નહીં ચડી. મારી ગાડી નડી પછી ખબર નહીં ચડી. વર્ણન કઈ રીતે હું કરી શકું?
તમને ક્યાં ક્યાં ઈજા થઈ છે?
મને પગે ઈજા થઈ.
તમારા વાઈફને, છોકરાને?
મારા વાઈફને લગભગ હાથે ઈજા થઈ છે, છોકરાને પગે છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સુરતમાં નબીરાઓ બેફામ ગાડી ચલાવી વારંવાર અકસ્માતો સર્જતા હોય છે અને આ સમગ્ર ઘટના પણ આ જ પ્રકારે બનવા પામી હતી. આ જે પણ ઈસમો હતા એ પોતાની ગાડીને પૂરપાટ ઝડપે ચલાવી પોતાની ગાડી પર ચાલુ કાબુ પણ નહોતું રાખી શક્યા અને પરિણામે ડિવાઈડર કૂદી ગાડી સામેથી પસાર થતા નિર્દોષ લોકોને ભોગ બનાવ્યા હતા, જેમાં એક જ પરિવારના બે ભાઈઓના અવસાન થતાં સમગ્ર પરિવાર તૂટી પડ્યો હતો. આ સમગ્ર ઘટના બાદ પોલીસ પણ હરકતમાં આવી હતી. લસકાના પોલીસે આ સમગ્ર ઘટનાએ તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડવા સાથે આરોપીઓની પૂર્વ તપાસ પણ હાથ ધરી છે, જ્યારે અન્ય ત્રણ ભાગેડુ આરોપી છે તેની પણ શોધખોળ હાથ ધરી છે. અન્ય આ આરોપીઓમાં એક મહિલા હોવાનું પણ જાણવા પડ્યું છે, જ્યારે આ ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં હાલ તો સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે, જેઓમાંથી અમુકની હાલત ગંભીર હોવાનું પણ જણાવ્યું છે. તો જે આ સમગ્ર ઘટનાની તપાસ બાદ સુરતના એસીપી વીઆર પટેલ શું કહે છે તે જોઈએ.
ગઈકાલ તારીખ 7/2/2025ના રાત્રિના આશરે 8એક વાગ્યાના સુમારે લસકાણા પોલીસ સ્ટેશન હદના અબ્રામા વાલક રિંગ રોડ ઉપર એક ફોર વ્હીલ ગાડી ટાટા હેક્સા નંબર GJ 05 RF 0337ના ચાલકે પોતાનું વાહન ભયજનક અને ગફલતભરી રીતે હંકારી લાવી રાહદારીઓને અડફેટમાં લીધેલ અને આ બનાવમાં બે વ્યક્તિઓના મોત નીપજેલ છે અને અન્ય ચાર વ્યક્તિઓને શરીરે નાની મોટી ગંભીર ઈજાઓ થયેલ છે. જે અનુસંધાને લસકાણા પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેઓ સ્થળ પર પહોંચી જઈ અને તપાસ કરતા ઉપરોક્ત ફોર વ્હીલર ગાડીમાં બેઠેલ એક ઈસમ, જેનું નામ જેમિસ ભીંગરાડિયા ને પકડી લેવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓ હાલ ફરાર છે. આ ત્રણ આરોપીઓ પૈકી એક મહિલા આરોપી પણ છે એવી તપાસ અંદર હકીકત ખુલી છે. અને ઉપરોક્ત ગુનાના કામે જે ઈસમો વાહનમાં બેઠા હતા અને જે વાહન ચાલક હતો એને કોઈક નશો કરેલ છે કે કેમ તે દિશામાં પણ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કુલદીપ ચાવડા નાઓ તપાસ તજવીજ કરી રહેલ છે.
સાહેબ, કેટલી સ્પીડમાં હોવાની પ્રાથમિક તપાસમાં જાણી લાગ્યું?
વાહન કામરેજ તરફથી પાસોદરા થઈ અને આ રિંગ રોડ પર આવેલું અને જે એની ઓવરસ્પીડ છે, ઓવરસ્પીડ કેટલી હોઈ શકે એ ચોક્કસપણે ના કહી શકાય, પરંતુ 100 130ની વચ્ચે હોવાની હાલ હકીકત સાંપડેલ છે.
પોતાની ગાડી બેફામ ચલાવી પોતા તો કદાચ મોટી ગાડીમાં હોવાથી સલામત રહ્યા, પરંતુ ત્યાંથી પસાર થતા જે લોકોને અડફેટે લીધા એ પૈકીના બે નિર્દોષનો જીવ ગયો છે.
આ નિર્દોષના બે બે દીકરાઓ જ્યારે એક જ પરિવારના અવસાન થયા હોય ત્યારે પરિવારની હાલત કેટલી દયનીય હશે એ તો એ પરિવાર જ જાણી શકે, કારણ કે આપણે તો સમાચાર જોઈએ છીએ, પરંતુ જેના ઘરનો આ કુળદીપકો બુઝાયા હશે એ ઘરની હાલત શું થઈ હશે, એ પરિવારની હાલત શું થઈ હશે એ કદાચ આ પૂરપાટ ઝડપે ગાડી ચલાવનારને અથવા તો આપણે સમાચાર જોનારને ખબર નહીં પડે, પરંતુ આ આપવીતી તો એ લોકો જ જાણે. ત્યારે આપણી ગાડી આપણે પોતાના કાબૂમાં રાખી ચલાવીએ, આપણા સંતાનો પણ પૂરપાટ ઝડપે ગાડી ના ચલાવે તેની કાળજી રાખીએ, કારણ કે એમની ભૂલને કારણે કેટલાય પરિવારને મુશ્કેલીમાં મુકાવાનો વખત આવી શકે એમ છે. તો આ સમગ્ર ઘટના બાદ હવે સમગ્ર પંથકમાં ચકચારી મચાવવા પામી છે અને આ આરોપીઓ સામે ગુનો નોંધી કડકમાં કડક કાર્યવાહી થાય એવી પણ માંગ ઉઠી છે. પોલીસે હાલ તો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, આરોપીની ધરપકડ કરી છે, પરંતુ તેમને સખતમાં સખત સજા થાય એવી પણ માંગ ઉઠી છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।